જે રીતે આજે મને પણ જાણવા મળ્યું કે વિક્રમભાઈ સોરાણીનો જે સમૂહ લગ્ન ની અંદર જે વસ્તુઓ આપી હતી એ ગોલ્ડના બદલે ખોટી નીકળી છે અને ક્યાંક ને ક્યાંક એને પણ કબૂલ કર્યું છે પણ જે રીતે સમૂહ લગ્નના રાફાઓ ફાળ્યા આ ગામની અંદર જ્યાં જુઓ ત્યાં સમૂહ લગ્ન પણ સામાજિક અને રાજકોટની પ્રજાને પણ એ વસ્તુને ચેક કરવાની જરૂર છે આમાં સાચો કોણ ને ખોટો કોણ કારણ કે સામાજિક સેવા કરવી એ સારી વાત છે પણ સામાજિક સેવાના નામે લોકોને છેતરવા અને લોકો પાસેથી ઉઘરાણી કરી અને સમૂહ લગ્નના જે હકદાર હોય એને પૂરી વસ્તુઓ ન પહોંચાડવી એ પણ એક છેતરપિંડી છે વિક્રમભાઈનો આ જે બનાવ આવ્યો આની પહેલા પણ વિક્રમભાઈએ 555 લગ્નની જાહેરાત કરી હતી અને તે લગ્ન પૂર્ણ રીતે 555 કપલો હતા નહીં અને 555 નો આખા રાજકોટ નહીં પણ સૌરાષ્ટ્રમાં મેજોરિટી ગામો માંથી એનો દીકરીઓ માટે લોકોને અને રાજકીય પાર્ટીઓને પણ ક્યાંક ને ક્યાંક છેતરપિંડીમાં લીધા હોય જેમાં આપ પાર્ટી આવી ગઈ હતી મને જાણવા મળ્યું એ મુજબ વાકાનેરમાં આપ પાર્ટી માંથી ચૂંટણી લડ્યા આપ પાર્ટી ને કહ્યું હતું કે મારી પાસે સામાજિક અને આર્થિક રીતે હું સદ્ધર છું પણ હકીકત એ છે કે ગામમાંથી લોકો પાસેથી પૈસા લઈ ચૂંટણી લડવી પડી એ પૈસાનો દેણું છે એ ભાજપના એક નેતાએ એ દેણું ઉતાર્યું ત્યાર પછી પાછા વિક્રમભાઈ બજારમાં આવ્યા કોંગ્રેસ પાર્ટી ને પણ છેતરવાનો પ્રયાસ કર્યો અમારા એક નેતાની નજીક પણ ગયા પણ અમે બધા મજબૂતીથી એ માણસનો વિરોધ કર્યો કે જે લોકો સામાજિક લોકોને છેતરતા હોય એવી વાતો આવતી હોય કે આ માણસ સમૂહ લગ્ન ની અંદર આવું કરે છે અને એની જ દુકાનગ્ન પાણી થી માંડીને ભાગીદારી હોય અને જે વીસ રૂપિયા દસ રૂપિયાની બોટલ હોય એ ચાલીસ રૂપિયાની પાણીની મળે તો આનાથી મોટી છેતરપિંડી કેમ હોઈ શકે આવી પણ લોકોની અંદર ચર્ચાઓ છે લોકોની આવી ફરિયાદો છે ત્યારે હમણાં જ થોડા દિવસો પહેલા પણ આપણા આજ રેસ્ટકોસ ગ્રાઉન્ડ ની અંદર પણ એક છેતરપિંડી થઈ જેના ગુનાઓ દાખલ થયા ત્યારે રાજકોટની પ્રજાને અને સૌરાષ્ટ્રની પ્રજાને વિનંતી છે કે જે સમૂહ કરતા હોય એ લોકો કોણ છે કોણ નથી એનું ધ્યાન રાખવું જોઈએ અને પહેલી વાત તો એ છે કે કોઈ તમને ઘરે કહેવા નથી આવતું કે તમે અમારા દીકરા દીકરીઓને પહેરાવી દો આપણે સામાજિક કાર્ય કરવા જતા હોય અમે પણ સમૂહ અમારા સમાજના કરીએ છીએ પણ કોઈ દીકરી કે દીકરાના પૈસા અમે લેતા નથી સમૂહ માત્ર એને ફોર્મ ભરી અને એન્ટર થવાનું હોય બાકીની તમામ જવાબદારી એ આયોજકોની હોય અને એ આયોજકની જો તૈયારી ન હોય પૂરી રીતે તો એને કોઈ આયોજન આવા કરવા ન જોઈએ કલેક્ટર શ્રી અને પોલીસ કમિશનર શ્રીને મારી વિનંતી છે આના તરિયા સુધી ઉતરે અને જો ખોટી વસ્તુઓ જે લખેલી હોય અને એમાં સોનાના બદલે ખોટી વસ્તુઓ આપી હોય તો એની સામે છેતરપિંડીનો ગુનો દાખલ પોલીસે પોતે ફરિયાદી બની અને કરવો જોઈએ જેથી કરીને બીજી કોઈ પણ આવી ફૂલી ફાલેલી અને છેતરપિંડી કરનારીઓ સંસ્થાઓ હોય એ આવા સમૂહ લગ્ન ન કરે અને કોઈ લોકો ના છેતરે એના માટે મારી ફરીથી કલેક્ટર અને પોલીસ કમિશનર વિનંતી છે કે તાત્કાલિક આની સામે પગલા અને પૂરી તપાસ કરવામાં આવે આ વિક્રમભાઈને ને પૂછશો તો પણ ખબર પડી જશે એની કંકોત્રીઓ પણ બજારમાં હતી પાંચસો પાંચાવન દીકરીઓના લગ્ન કરવામાં આવશે એનું આયોજન કરેલું હતું પણ હકીકતમાં એ મૂળ સ્થળે જ્યારે સમૂહ લગ્ન થયા ત્યારે પાંચસો પંચાવન દીકરા દીકરીઓના લગ્ન નોતા અને કમસે કમ આસપાસ જ હતા તો જે દીકરા દીકરીઓ માટે પણ કન્યાદાન માટેની અને દીકરીઓ માટે જે લોકોએ પ્રેઝન્ટો આપી રૂપિયા આપ્યા એ આખી રકમ બાકીના લોકોની ક્યાં છે એ પણ એક તપાસનો વિષય છે કારણ કે આ હું નહીં યા જે સમૂહ જોડાયેલા હતા જે સમૂહ લોકો હાજર હતા એનું આ કહેવાનું છે કે આની અંદર પણ આવું થયું છે તો એનો મતલબ શું સુધી મને આ જે રીતે છેલ્લા ઘણા છ આઠ મહિના વર્ષથીમાં જે નીકળી છે સંસ્થાઓ એ ક્યાંક ને ક્યાંક એવું સમજે છે કે દેનારો વ્યક્તિ તો દૈન વહી જાય છે પણ પછી એનો હિસાબ નથી લેતો ઘણા લોકો રૂપિયા આપી દે છે કારણ કે એની પાસે ટાઈમ નથી પૈસા આપી દે છે અને જે સમૂહ લગ્ન સ્થળ હોય ત્યાં પણ જતા નથી અને

જેમ આપણે એમ કહીએ કે આપણા દીકરા દીકરીઓ જ્યારે જયારે કરતા હોય ત્યારે એનું કુળ શું છે એનું ખાનદાન શું છે એ રીતે આ આયોજન કરનારા લોકોનું ખાનદાન શું છે અને કેટલા વર્ષોથી એ સામાજિક કાર્ય કરે છે એને ધ્યાનમાં રાખીને એવા સમૂહ લગ્નમાં લોકો એ જોડાવવું જોઈએ અને હું બહુ સ્પષ્ટ કહું છું કે જે સમૂહ લગ્નમાં પૈસા દીકરી પાસેથી લે એને સમૂહ લગ્ન ન કહેવાય એને પૈસા લેનારો ધંધો કહેવાય એને સેવાકીય પ્રવૃત્તિ ના કહેવાય